અંકલેશ્વર નગરપાલિકાએ વેરા વસૂલાતમાં નોંધપાત્ર સફળતા મેળવી છે. નાણાકીય વર્ષ 2024-2025માં વ્યવસાય વેરા અને હાઉસ ટેક્સની વસૂલાતમાં 2.5થી 3% જેટલો વધારો નોંધાયો છે. વ્યવસાય વેરાની વાત કરીએ તો કુલ માંગણા 1 કરોડ 65 લાખ સામે 1 કરોડ 43 લાખની વસૂલાત થઈ છે. આ વસૂલાત 87.12% છે. ગત વર્ષે આ આંકડો 85.86% હતો. આમ વ્યવસાય વેરાની આવકમાં 1.26 ટકાનો વધારો થયો છે. હાઉસ ટેક્સમાં પણ સારી વસૂલાત થઈ છે. વર્ષ 2024-2025માં કુલ માંગણા 12 કરોડ 22 લાખની સામે 9 કરોડ 16 લાખની વસૂલાત થઈ છે. આ વસૂલાત 74.92% છે. ગત વર્ષે હાઉસ ટેક્સમાં 71.98% વસૂલાત થઈ હતી. આમ હાઉસ ટેક્સની આવકમાં 2.94 ટકાનો વધારો નોંધાયો છે. નગરપાલિકાએ બાકી વેરાની વસૂલાત માટે કડક પગલાં લીધા હતા. તંત્રએ નોટિસ ફટકારવાની સાથે સીલિંગ અને પાણી જોડાણ કાપવાની કાર્યવાહી પણ હાથ ધરી હતી. નગરપાલિકાના કારોબારી ચેરમેન નિલેશ પટેલે જણાવ્યું કે વેરા વસૂલાતમાં થયેલા વધારાથી આગામી વર્ષમાં પ્રજાલક્ષી કાર્યો વધુ સારી રીતે કરાઈ શકાશે.